લાઠીના શહેનશાહ હઝરત ગૌસ અબ્દુલ વહાબ ઝકરિયા મુલતાની સરકાર, કે જેને સહુ કોઈ અકીદતમંદો બહાઉદ્દીન પીરના નામથી જાણે છે, ગધઈ સમાજ, સેતા સમાજ, મતવા સમાજ અને મોલે સલામ સમાજને હિદાયતનો રસ્તો દેખાડનાર અને સરજમીને મુલતાનથી એક સમયનું ધુતારપુરને લાઠી શરીફ બનાવવા માટે આવેલા સરકાર બહાઉદ્દીન પીરના ઉર્સ મુબારકની ખૂબ ખૂબ સહુ અકીદતમંદોને મુબારકબાદી પાઠવું છું. બા અદબ હાજરી આપવા માટે, બુઝુર્ગાને દીનનો ફૈઝ હાસિલ કરવા માટે સૌરાષ્ટ્ર કાઠિયાવાડ સાથે જ ગુજરાતભરમાંથી હજારો અકીદતમંદો જે ઉર્સની રાહ જોઈ રહેલા હતા, એવા ગુલામે બહાઉદ્દીન પીરના આશિકો દરગાહ ખાતે હાજરી આપશે. સરકાર બહાઉદ્દીન પીરનું ઉર્સ મુબારક નજીકના દિવસોમાં આવી રહેલું છે. મુસ્લિમ તારીખ પ્રમાણે સફર મહિનાની 6 તારીખ અને અંગ્રેજી કેલેન્ડર મુજબ 12મી ઓગસ્ટ સોમવારના રોજ સરકાર બહાઉદ્દીન પીરનું ઉર્સ મુબારક ખૂબ જ શાનો શૌકત સાથે ઉજવવામાં આવશે. કુલ શરીફ, સંદલ શરીફ, મહેફિલે મિલાદ, આમ નિયાઝની સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમો પણ યોજવામાં આવશે. સરકાર ગૌસ અબ્દુલ વહાબ ઝકરિયા મુલતાની સરકારના ઉર્સ મુબારકના આ વિડીયોને વધુમાં વધુ શેર પણ કરજો અને અમારી યુટ્યુબ ચેનલ પ્રથમ વખત નિહાળી રહેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. સરજમીને લાઠી શરીફ ખાતે આપના આસ્તાના મુબારક પર રૂહાની ફૈઝનો દરિયો અને આપની નિગાહે કરમ, એક સમયનું ધુતારપુર નગરી, ગાંગલી ઘાચણનું રાજ, સરકાર શાહગોરા પીરને લાઠી આવવાની દાવત, એક રૂહાની તાકતની સામે માયાવી શક્તિની પીછેહટ, હિદાયતનો રસ્તો અપનાવનાર ગાંગલી ઘાચણ, લાલિયો ભૂત અને લાઠીમાં એક જ રાતમાં બનેલ વિચિત્ર વાવનું નિર્માણ, આ બધી કરામત સરકાર બહાઉદ્દીન પીરની નિગાહે કરમ, અલ્લાહના નેક દોસ્તો અને તેમની ઇબાદત, વલીય કામિલ બુઝુર્ગાને દીનના નેક આમાલ, સદીઓના વહાણા વીતી ગયા બાદ પણ ફૈઝનો ખજાનો. સરકાર બહાઉદ્દીન પીરની દરગાહ ખાતે આપ સૌ પણ જરૂરથી હાજરી આપીને અલ્લાહના વલીની બારગાહમાં જરૂરથી બા અદબ ઊભા રહેજો. આમ જોઈએ તો આ ઉર્સ મુબારક તારીખ 11/8/2024 રવિવારે મગરીબ બાદ શરૂ થઈ જાય છે. રવિવારે રાત્રે મહેફિલે મિલાદ શરીફ રાખવામાં આવે છે. સોમવારે સવારથી લઈને મંગળવાર સવાર સુધી સરકારના ઉર્સમાં અકીદતમંદો હાજરી આપે છે.
ઉર્ષ કમિટી દ્વારા છેલ્લા 15ક દિવસથી તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ઉર્ષ મુબારકને સફળ બનાવવા માટે ઉર્ષ કમિટીના દરેક ભાઈઓ સરાહનીય કામગીરી કરી રહેલા છે.